જે સાધન સહાયની અંદર જે સ્ટુડન્ટ સ્ટોર નામની જે દુકાન દર્શાવી છે આ ટ્રસ્ટીઓએ એ સ્ટુડન્ટ સ્ટોરની દુકાન પાલીતાણામાં દર્શાવી છે એનું બિલ પણ દર્શાવ્યું છે પાલીતાણામાં આવી કોઈ દુકાન છે નહીં એવું પાલીતાણાના સીફ ઓફિસરે લેખિતમાં સમજ કલ્યાણ અધિકારીને આપ્યું કે સ્ટુડન્ટ સ્ટોર નામની દુકાન પાલીતાણામાં ક્યાંય નોંધાયેલી નથી એવું સીફ ઓફિસરે સમાજ કલ્યાણ અધિકારીને આપ્યું અને ભાવનગર શિહોર શહેરના એક નગરસેવક અને નોટરી વકીલે એ આ એકસો ને વિદ્યાર્થીઓને ખોટા સોગેનામાં માંગ્યા અને બધા વિદ્યાર્થીઓ બીજા જિલ્લાના હતા એટલે એક કરોડ કરતાં વધારે રકમનું કૌભાંડ થયું છે આ તો એક વર્ષથી તપાસ થઈ એક વર્ષથી તપાસ કરી જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી આરડી પરમાર સાહેબ દ્વારા અને ત્યારે આ કૌભાંડ બધું બહાર આવ્યું અને આરડી પરમાર સાહેબે બે હજાર બાવીસની અંદર જિલ્લા પોલીસ વડાને લેખિતમાં ફરિયાદ કરી કે આ જવાબદારો સામે ખોટી રીતે અને સરકારના પૈસા ઓળવી ગયો એક કરોડ કરતાં વધારે રકમ આ એક જ વર્ષનું તપાસ થઈ છે તમામ વિદ્યાર્થીઓના નિવેદનો લીધા છે વિદ્યાર્થીઓ કોઈથી કોલેજે આવ્યા નથી કે વિદ્યાર્થીઓ કોલેજ જોઈ નથી અને માત્ર માત્રલરશીપ પણ વિદ્યાર્થીઓના એટીએમ કાર્ડ કોલેજમાં રાખવામાં આવતા હતા આ બાબતથી મોટું કૌભાંડ છે આ સ્કોલરશીપ કૌભાંડ છે આ બાબતે અગ્રસચિવ શ્રી સામાજિક ન્યાય અધિકારીતા બે હજાર બાવીસમાં રાષ્ટ્રીય દળતાધિકાર મંચ દ્વારા તપાસ માટે મેં રજૂઆત કરી હતી તપાસ થયા પછી આ લોકોનું કૌભાંડ સાબિત થયું હવે આ લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ થાય વર્ષ બે હાજર બાવીસમાં પંદર ત્રણ બે હાજર બાવીસના રોજ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીએ જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ આપી હતી અને સોનગઢ પોલીસમાં તપાસ માટે આવી હતી પરંતુ હાલમાં જે જવાબદારો સામે કોઈ પણ કાર્યવાહી સોનગઢ પોલીસ દ્વારા કરવામાં આવી નથી આજે મેં પત્ર પાઠવી અને ડીસીપી જિલ્લા પોલીસ વડા અને અગ્રસચિવ શ્રી સામાજીને અત્યારે અધિકારીને કીધું છે કે આ માત્ર એક વર્ષનું નહીં બે હજાર એકથી જ્યારથી આ કોલેજ શરૂ થઈ ત્યારથી આ સ્કોલરશીપ કૌભાંડ હોય અને તટસ્થ તપાસ થાય અને જવાબદારો અમે પોલીસ ફરિયાદ દાખલ થાય